જી હા મિત્રો, અત્યારે ચર્ચામાં છે અરાવલ્લી પર્વત. શું છે અરાવલ્લી પર્વત? તમામ જે વાતો આપણે કરીએ તો મિત્રો, અરાવલ્લી પર્વત છે એ રાજસ્થાનથી માંડીને આખું દિલ્હી, રાજસ્થાનનું રેગિસ્તાન, તમામ જે આખું કવર કરતું હોય છે, જેને રાજસ્થાનના રણને અટકાવતું રોકે છે અને આખા ગુજરાતભરમાં આ જે પર્વત છવાયેલો છે, જે બનાસકાંઠાના જે દાંતા તાલુકા સુધી. તો મિત્રો, આ વસ્તુ એવું છે કે આખી ગુજરાતની જીવાદોરી ગણાતી જે સાબરમતી નદી એ પણ ત્યાંથી નીકળીને આવે છે. મિત્રો, જે સરકારના આદેશ મુજબ જે સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે કે ભાઈ 100 મીટરથી નાના જે ડુંગરો છે એને જે અરવલ્લી પર્વતના સમાવેશમાં નહીં આવે. એટલે મિત્રો, એનો સીધો જ વિષય એ છે કે તે વિસ્તારમાં આ 100 મીટરથી નાના ડુંગરોને જે સરકારના હાથમાં જશે અને સરકાર એને શું કરશે એ તો આપણને ખબર નથી, પરંતુ અત્યારે જે મોટી મોટી માઇન્સો ખોલાઈ રહી છે કે ભાઈ એ વિસ્તારમાં, તો આપણે સીધું સમજીશું કે ભાઈ અડાણીના હાથમાં જશે, અડાણી ત્યાં હવે ખનન કરશે, ત્યાંથી ધરતીના પેટાળમાંથી પોતાનો ખજાનો કાઢશે. તો મિત્રો, વસ્તુ એ છે કે જે આપણને નસીબમાં મેળવેલો આ પર્વત હવે ગાયબ થવાના છે. શું ખરેખર આવું થવું જોઈએ કે નહીં, તમારે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવવાનું છે. અને તમારે જો તમારા વિસ્તારમાં જોરદાર આનો વિરોધ કરવાનો છે અને સરકાર સામે દેખાવો કરવો પડશે, કારણ કે આપણને ભગવાને એક નસીબમાં આપેલું આ પર્વતો ઓટોમેટિક ગાયબ થશે. તો મિત્રો, આ તો ભાઈ ખોટું થઈ રહ્યું છે. આવનારી પેઢી માટે ખૂબ મુશ્કેલીનું જીવન બનશે, કારણ કે હવા, પાણી, જળ, જંગલ, જમીન મૂળ વસ્તુ એ છે. જે આપણે વાત કરીએ તો આદિવાસી લોકો આ જ વસ્તુને લઈ અંગ્રેજોના સમયથી આજ સુધી લડતા આવ્યા છે કે ભાઈ અમારું જળ, જંગલ, જમીન બચાવવું છે. તો મિત્રો, આદિવાસીનો મૂળ મુદ્દો એ હતો કે પ્રકૃતિ સાથે મસ્ત જીવન છે, શુદ્ધ હવા પાણી લો. તો મિત્રો, આ જ છે. બાકી તમે સિટી એરિયામાં જશો તો તમારું જીવન મુશ્કેલ થઈ જતું હોય છે જીવવાનું, જે ત્યાંનું પ્રદૂષણ, પોલ્યુશન, તમે ત્યાંની હવા પણ શુદ્ધ નથી લઈ શકતા. તમે ક્યારેક તમારા વિસ્તારમાં જશો જંગલોમાં તો તમને અહેસાસ થશે કે ભાઈ ઓહ, સ્વર્ગમાં આવી ગયા. તો મિત્રો, વસ્તુ એ છે કે જ્યાં જળ છે, જ્યાં જંગલ છે, જ્યાં જમીન છે, ત્યાંનું જીવન એકદમ શુદ્ધ અને મસ્ત વાતાવરણ સાથે જીવવાનું અને શાંતિથી જીવવાનું હોય છે ભાઈ. જો આપણે અરાવલ્લી પર્વતને નહીં બચાવી શકશું તો આવનારી પેઢી માટે ખૂબ મુશ્કેલી જીવન બનશે. અને ધીરે ધીરે આ પ્રોજેક્ટો, અત્યારે અરાવલ્લીનો વિષય છે, કાલ ઉઠીને સાતપુડા, જે નર્મદા જિલ્લાના સાતપુડા એ ડુંગરો પણ આ રીતના ખનન થઈ શકે છે, કારણ કે એ બાજુ પણ માઇન્સો આવેલી છે, જે રાજપારડી, ઝઘડિયા, અનેક જગ્યાએ. તો મિત્રો, આ વસ્તુ એ છે કે ભાઈ, જે સરકાર ધીરે ધીરે બધું કબજે કરી રહ્યું છે, આદિવાસી વિસ્તારના જે ડુંગરો એ ગાયબ થવાના છે. તો આદિવાસી એ જ મુદ્દા સાથે લડી રહ્યા છે અને તમારે પણ મેદાને ઉતરવું પડશે ને આ વિષય તમારે સમજવું પડશે અને સરકારનો જરૂર વિરોધ કરવો પડશે. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.